આજના વિડીયોમાં આપણે બનાવીશું સુરેન્દ્રનગરનું ફેમસ લીલા ચણાનું શાક. શિયાળાની શરૂઆત થાય એટલે લીલા ચણા ભરપૂર માત્રામાં મળે છે. ત્યાં વાડી પ્રોગ્રામમાં આ શાક શિયાળામાં ખૂબ બનાવવામાં આવે છે. આમાં વધુ પડતા મસાલા નથી હોતા, સિમ્પલ રીતે જ આ શાક બનાવવામાં આવે છે અને ચૂલા ઉપર બને છે, એટલે આનો ટેસ્ટ તો કંઈક અલગ જ હોય છે. તો ચાલુ જોશું રેસીપી. તો સૌથી પહેલાં આપણે ચૂલો પેટાવી દીધો છે, તેના ઉપર માટીનું વાસણ રાખી દઈશું. આ શાક આપણે માટીના વાસણમાં જ તૈયાર કરવાનું છે, એટલે ટેસ્ટ તો કંઈક અલગ જ આવશે આનો. તેમાં આપણે પાણી રાખી દીધું છે. માટીનું વાસણ આપણે રસોઈ બનાવવા માટે યુઝ કરીએ ત્યારે પહેલાં થોડીવાર માટે ગરમ પાણીથી તેને સાફ કરવાનું, એટલે થોડીવાર માટે આ રીતે ગરમ પાણી રાખશો એટલે કોઈ પણ ધૂળ, માટી, કચરો ચોટેલો હોય તે બધું નીકળી જશે. તો આપણે અહીંયા 500 ગ્રામ લીલા ચણા લીધા છે, જેને ફોલી લીધા છે. લીલા દેશી ચણા કંઈક ખાવાની તો મજા જ અલગ હોય છે, એમાંય પાછું આનું ચટપટું શાક ખાવાની તો ઓર જ મજા આવે છે. તો રેસીપીના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો અને જરા પણ સ્કીપ ન કરતા વિડીયો. તો આપણે ચણાને બાફવા માટે રાખી દઈશું. તો ચૂલા ઉપર આપણે પાણી ગરમ થવા માટે રાખેલું હતું, હવે તેની અંદર આપણે ચણા ઉમેરી દેવાના છે. ચણાને આપણે કુકરમાં નહીં, આ રીતે માટીના વાસણમાં જ બાફવાના છે, એટલે ધીમે તાપે સરસ એવા ચણા બફાશે, તેની અંદર સુગંધ પણ ખૂબ જ સરસ આવશે. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. એવું નથી કે આને ખુલ્લા પેનમાં પકાવીએ છીએ એટલે ચણા ઝડપથી નહીં પકવી જાય, ફક્ત 15 મિનિટ જેવો સમય લાગશે. 15 મિનિટમાં જ આપણા ચણા સરસ બફાઈ જશે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ચણાને થવા દેવાના છે. ત્યાં સુધીમાં આપણે અહીંયા એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો એક મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે લસણ ઉમેરેલું છે. લસણ આપણે 20થી 25 નંગ લસણની કળી લીધી છે, 2 ઇંચ આદુનો ટુકડો લીધો છે અને એક લીલું મરચું લીધું છે. હવે આને આપણે પીસી લેવાનું છે, પાણી નથી ઉમેરવાનું. આ રીતે આપણે દરદરું વાટી લેવાનું છે. અને તે જ મિક્સર જારની અંદર આપણે ડુંગળીની પ્યોરી કરવાની છે. તો અહીં 3થી 4 નંગ જેટલી ડુંગળી લીધી છે, વજનમાં માપીએ તો 100 ગ્રામ જેટલી ડુંગળી છે, તેની આપણે પ્યોરી કરી લીધી છે. અને લીલા ચણાનું શાક બનાવીએ છીએ એટલે આપણે તેની અંદર લીલા ટમેટાનો યુઝ કરવાનો છે. જો લીલા ટમેટા મળે તો યુઝ કરવાનો, ન મળે તો તમે લાલ ટમેટાની પ્યોરી પણ કરી શકો છો. પણ વાડી પ્રોગ્રામ છે એટલે આ રીતે લીલા ટમેટા તો વાડીએ મળી જ જાય, એટલે આપણે તેનો ઉપયોગ કરેલો છે. સાથે આપણે લાલ ટમેટા પણ ઉમેરવાના છે, પણ લીલા હોય તો ઉમેરવા, ન ઉમેરો તો પણ ચાલે. આ શાકની અંદર થોડી ખટાશ હશે, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો થોડી એવી આપણે અહીંયા લાલ ટમેટાની પણ પ્યોરી કરી લીધી છે. બધી વસ્તુ આપણે પ્યોરી કરીને ઉમેરીશું, જેથી ચણાનો દાણો છે તે શાકની અંદર સરસ એવો દેખાય એટલા માટે. તો પ્યોરી તૈયાર છે. તો આપણા ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવીની તૈયારી કરી લેશું. વચ્ચે આપણે ચણા પણ ચેક કરી લેવાના છે. તમે જોઈ શકો છો ચણા પણ સરસ બફાઈ ગયા છે. આની અંદર આપણે કોઈ પણ પ્રકારના સોડા, ખાંડ કાંઈ જ ઉમેરેલું નથી, તો પણ આપણા ચણા સરસ બફાઈ ગયા છે. હવે ચણાને આ રીતે એક ચાણામાં કાઢી લેશું. વધારાનું પાણી છે તે આપણે હટાવી દેશું. આ બાફેલા ચણાની અંદર ચાટ મસાલો, નમક અને બટર અને ચીઝ ઉમેરીને ખાશો ને એટલે બાફેલા ચણા ખાવાની તો કંઈક મજા જ અલગ આવે છે. તો ચાલો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો તેના માટે આપણે ચૂલા ઉપર આ રીતે માટીનું વાસણ રાખી દીધું છે, તેની અંદર આપણે તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ જીરુંથી વઘાર કરવાનો છે.
આ રીતે માટીમાં બનેલા શાક ખાશો ને ફ્રેન્ડ્સ, એટલે તમને કંઈક અલગ જ ટેસ્ટ આવશે. રાઈ જીરું ઉમેરી દઈ પછી આપણે હિંગથી વઘાર કરીશું. અને તમને પસંદ હોય તો તમે સૂકા મસાલા ઉમેરી શકો છો, અથવા પસંદ નથી તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા આપણે ગરમ મસાલા લીધા છે, જેમાં તમાલપત્ર, સૂકું મરચું, તજ, લવિંગ અને એક બાદિયું લીધું છે. હવે તેને સરસ સાતડી લેશું તેલમાં. પછી જે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ વાટેલી હતી તે ઉમેરી દેવાની છે અને આદુ મરચાં લસણવાળી પેસ્ટને આપણે સરસ સાતળવાની છે. પેસ્ટ સતળાય છે ફ્રેન્ડ્સ ત્યાં સુધીમાં તમારે શું કરવાનું છે, ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો, જેથી તે પણ વાડી પ્રોગ્રામમાં આ શાક બનાવી શકે. તો લસણ સરસ સતળાઈ ગયું છે, તો હવે તેની અંદર આપણે ડુંગળીની પ્યોરી કરીને રાખેલી તે ઉમેરી દેવાની છે. અને ડુંગળીની પ્યોરીને આપણે સરસ સાતળી લેવાની છે તેલમાં. ડુંગળી લસણની જરા પણ કચાશ ન આવે તે રીતે આપણે ગ્રેવીને સાતળવાની છે. ગ્રેવી સતળાઈ જાય પછી જ આપણે ટમેટાની પ્યોરી ઉમેરવાની છે, ઉતાવળ જરા પણ નથી કરવાની. આ બાજુ આપણું શાક તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે બાજરીના રોટલા પણ તૈયાર કરી લઈએ. તો ગ્રેવીને આપણે ઢાંકણ ઢાંકીને થવા દીધી છે અને માટીના વાસણમાં રસોઈ ઝડપથી બની જાય છે. શિયાળામાં વાડી પ્રોગ્રામમાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે. આને તમે એવું નથી કે રોટલા સાથે સર્વ કરી શકો, બ્રેડ સાથે પણ ખાઈ શકો છો. આપણે તેને જુવારના રોટલા સાથે આજે સર્વ કરીશું. શિયાળો છે એટલે આવી વસ્તુ ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. આપણે પીઝા બર્ગર તો બહુ ખાતા હોય છે, પણ તમે એકવાર આ રીતે દેશી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો 5થી 7 મિનિટ માટે આપણે ડુંગળીને થવા દીધી હતી. તમે જોઈ શકો છો કિનારાથી તેલ પણ આ રીતે છૂટું થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે લીલા ટમેટાની પ્યોરી કરીને રાખેલી તે ઉમેરી દઈશું. સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. સરસ આપણે તેને સાતડી લેવાની છે. અહીંયા આપણે બધું ગ્રેવી ઉમેરેલી છે, પણ તમારે ગ્રેવી ન ઉમેરવી હોય તો તમે ઝીણી કટકી કરીને ઉમેરી શકો છો. જેવું ટમેટાં, ડુંગળી બધું ઝીણું સમારીને તમે ઉમેરી શકો છો, તો પણ સરસ ટેસ્ટ આવે છે. એવું નથી કે ગ્રેવી જ કરવાની. 5 મિનિટ પછી આપણે તેની અંદર હળદર પાવડર ઉમેરી દઈશું. હળદર પાવડરને આપણે સરસ મિક્સ કરી દઈશું. અહીંયા મેં લીલા ટમેટાની એક જ ગ્રેવી ઉમેરેલી છે ફ્રેન્ડ્સ, પણ તમે બંને ગ્રેવી ઉમેરી શકો છો. પણ અહીંયા ખટાશવાળા હતા ટમેટાં એટલે મેં લાલ ટમેટાં નથી ઉમેરેલા. આ રીતે ચૂલે બનેલી દેશી રસોઈ ખાવાની તો કંઈક મજા જ અલગ હોય છે. શિયાળામાં બધા જ લીલા શાકભાજી ભરપૂર માત્રામાં મળતા હોય છે, તો આપણે આવી રેસીપી જરૂરથી ટ્રાય કરવી જોઈએ. તો સ્વાદ અનુસાર લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો આપણે અહીંયા 2 ચમચી લાલ મરચું પાવડર ઉમેરેલું છે અને તેની અંદર આપણે ભરપૂર માત્રામાં લીલું લસણ ઉમેરી દેવાનું છે. આ સબ્જીની અંદર લીલા લસણનો ટેસ્ટ તો કંઈક અલગ જ આવે છે, પણ તમને લીલું લસણ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે કિનારાથી તેલ છૂટું ન થઈ જાય ત્યાં સુધી આ ગ્રેવીને થવા દેવાની છે. વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા પણ રહેવાનું છે, જેથી પેનમાં ચીપકી ન જાય. તમે જોઈ શકો છો આ રીતે કિનારાથી તેલ પણ સરસ છૂટું થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે બાફેલા ચણા હતા તે ઉમેરી દેવાના છે અને જરૂર જણાય તો આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે, અથવા તમે આ રીતે શાક સર્વ કરી શકો છો. તો ચણાને આપણે ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દઈશું.
ગ્રેવી સાથે આપણે જીંજરાને મિક્સ કરીને સરસ 5 મિનિટ માટે થવા દેવાના છે. ગ્રેવી સાથે પાકશે ને એટલે જીંજરાની અંદર સરસ એવો ફ્લેવર આવી જશે. પછી તમારે જેટલી ગ્રેવી જોતી હોય તે મુજબ પાણી એડ કરી દેવાનું છે. આ શાક આપણે રોટલા સાથે સર્વ કરવાનું છે એટલે થોડી એવી આપણે ગ્રેવી રાખેલી છે, પણ તમે જો એને બ્રેડ સાથે સર્વ કરવા હોય તો આ રીતે થોડી ગ્રેવી થીક રાખવાની છે. હવે શાકમાં એક બોઇલ આવે ત્યાં સુધી આપણે વેટ કરીશું. તો તમે જોઈ શકો છો, શાકમાં બોઇલ આવી ગયો છે અને આપણું શાક બનીને તૈયાર છે. તો શાકને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું અને ઉપર તેલ પણ અલગ થઈ ગયું છે. આ રીતે ગરમા ગરમ લીલા ચણાનું શાક ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. સુરેન્દ્રનગરમાં વાડી પ્રોગ્રામમાં આ રેસીપી ખૂબ બનાવવામાં આવે છે અને આને રેગ્યુલર મસાલા સાથે જ બનાવવામાં આવે છે. આની અંદર વધારે પડતા બીજા કોઈ પણ મસાલા ઉમેરતા નથી, પણ પસંદ હોય તો તમે બીજા ગરમ મસાલા ઉમેરી શકો છો. તો આપણે અહીંયા એક ચમચી ધાણા જીરું પાવડર અને થોડી અડધી ચમચીથી ઓછું એવું આપણે અહીંયા ગરમ મસાલા ઉમેરેલો છે અને ઉપરથી ફરી આપણે થોડું લીલું લસણ ઉમેરેલું છે. પસંદ હોય તો જ ઉમેરવું. લીલા લસણ છે ત્યાંની અંદર ખૂબ સરસ લાગે છે એટલે આપણે થોડું વધારે ઉમેરેલું છે. પસંદ હોય તો ઉમેરવું ફ્રેન્ડ્સ, અથવા તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો સબ્જી તૈયાર છે, તો ચાલો સબ્જીને સર્વ કરીશું. આ ચણાનું શાક બાજરાના રોટલા અથવા જુવારના રોટલા સાથે, બ્રેડ સાથે તમે સર્વ કરી શકો છો. તેની સાથે તમે છાશ, પાપડ, સલાડ સર્વ કરશો એટલે ફૂલ ડીશ તૈયાર. આ ડીશ વાડી પ્રોગ્રામમાં બનાવશો એટલે જામો પડી જવાનો છે. ખાવાની તો કાંઈક મજા જ અલગ આવે છે. તમે એકવાર તો આ રીતે લીલા ચણાનું શાક જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં શેર કરજો. અને વાડી પ્રોગ્રામમાં તમે કઈ રીતે ચણાનું શાક બનાવો છો તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીશું બીજી આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.